Ceramic coating કરાયા પછી સિરામિકને મેન્ટેનન્સની જરૂર કેમ હોય છે? કોટિંગને લાંબા સમય સુધી ટકાવવા માટે બે જ વસ્તુની જરૂર છે. પહેલું તો ગાડીને પ્રોપર વોશ કરવી અને બીજું ગાડીને સમયસર ઇન્સ્પેક્શન કરવું. ઓવર the time ગાડી ઉપર ડીકન્ટામિનન્ટ ચોંટી જતું હોય છે. ફોમ વોશ અને ડીકન્ટામિનેશન વોશ ના કરવામાં આવે તો ગાડીનું કોટિંગ ડલ થતું હોય છે અને વોટર રિપલન્સી ઓછી થઈ જતી હોય છે. ગાડીની કોટિંગ કરાયા પછી, જેમ કે ગાડી ઝાડવા નીચે પડી રહેતી હોય તો ટ્રી સેપ પડતું હોય છે એમાં. બીજું, બર્ડ ડ્રોપિંગ થતું હોય છે, તો એને પહેલાં ઇઝીલી તમારે રિમૂવ કરવું જોઈએ, જેનાથી કોટિંગને નુકસાન ના થાય. કારની શાઇન માટે કોટિંગ છે, પણ શાઇનને જાળવવા માટે વરસ દરમિયાન એક વખત એને મેન્ટેનન્સની જરૂર હોય. મેન્ટેનન્સમાં માઇનોર જેટલા પણ સ્ક્રેચીસ આવેલા હોય એ સ્ક્રેચીસ રિમૂવ થતા હોય છે. એના પછી એના ઉપર મેન્ટેનન્સ કોટ લાગતો હોય છે, જે તમારું જે એક્ઝિસ્ટિંગ કોટિંગ છે એને રિસ્ટોર કરતું હોય છે અને આ કરવાથી જે કંપનીની ઓરિજિનલ શાઇન છે એ પાછી આવતી હોય છે. કાર કોટિંગ મેન્ટેનન્સનો સિમ્પલ શેડ્યુલ: દર વીકમાં એક વખત ફોમ વોશ કરવું જોઈએ, એ પણ પીએચ ન્યુટ્રલ શેમ્પૂ દ્વારા. બીજું, 3થી 6 મહિનાની અંદર ડીકન્ટામિનેશન વોશ કરાવવું જોઈએ અને દર વર્ષે એને મેન્ટેનન્સ કોટ કરાવવું જોઈએ. કાર ઉપર કોટિંગ લાગી ગયું એ તો પેન્ટ પ્રોટેક્શન માટેની શરૂઆત છે, પણ કોટિંગને મેન્ટેન કરવું એ જ સૌથી મોટી કાર કેર છે. જો તમે આટલી વસ્તુનું ધ્યાન રાખશો તો તમારી ગાડીના પેન્ટની શાઇન 3 વર્ષ, 5 વર્ષ અને 7 વર્ષના જે કોટિંગ આવે છે એ પ્રમાણેની શાઇન જળવાઈ રહેશે, એઝ યુઝ્યુઅલ રહેશે અને તમને ગાડીની ચલાવવાની બહુ મજા આવશે. આવી જ યુઝફુલ ટિપ્સ માટે તમે અમારા પેજને ફોલો કરો, શેર કરો એન્ડ લાઇક કરો. Thank you.